ભરૂચ જાળેશ્વર ચોપડીથી તવરા સુધીના માર્ગની અર્ધવટાર કામગીરીથી રાહદારીઓ પરેશાન ભરૂચ જાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નિર્માણ પામતા ચાર માર્ગીય રોડની કામગીરી છેલ્લા કેટલાક સમયથી અર્ધવતાડ રહી છે આ અંતર્ગત જાડેશ્વર ચોકડીથી તવરા સુધીના એક લેનની કામગીરી પૂર્ણ થઈ છે પરંતુ બીજી લેન વિશેષ રૂપે જાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીનો રસ્તો અધૂરો છે અધૂરા રસ્તા અને મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોની મુશ્કેલી વધતી જાય છે વરસાદી પાણીના ભરાવથી ખાડાઓ છુપાઈ જતા અકસ્માતના પણ બનાવો બનવાની સંભાવના છેલ્લા બે દિવસથી સતત ચાર કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે ટ્રાફિકની અસર નેશનલ હાઈવે અને જળેશ્વર ગામ સુધી ફેલાય છે ખાસ કરીને સવારના સમયે સ્કૂલો કોલેજો અને કામકાજે જતા નાગરિકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જાડેસર ચોકડીથી તવરા માર્ગનો વર્ષોથી કોન્ટ્રાક્ટર તંત્રની બે દરકારી છે છે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા સ્પષ્ટ કરેલું કે આ તારીખથી ગુજરાત અંદર ચોમાસાની સિઝન થશે તેમ પણ કામગીરી અધૂરી રહી હોવાને કારણે અનેક લોકોને તકલીફ પડી પડી રહી છે કાદો કીચર ખાડા લોકો અકસ્માત હજારો લોકોની અવર જવર છે કંપનીના લોકો તેમજ વિદ્યાર્થીઓ અહીંયા કોલેજો સ્કૂલો આવેલી છે તેમજ રાહદારીઓને ઘણી મુશ્કેલી પડી રહી છે આ માટે તંત્ર તાત્કાલિક ધોરણે આ માર્ગ નું કઈક નિરાકરણ લાવે અને જલ્દી જલ્દી કામ પૂર્ણ કરે જેથી પ્રજાને રાહત થાય એ જ માંગ